નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું કૌશલ ઠક્કર અને વિદ્યાશાલાના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે કોઈપણ સ્કૂલની એક્ઝામ આપતા હોય કે કોઈપણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય, તમને સૌથી વધારે જો તકલીફ પડે છે તો એક તકલીફ તમને કેલ્ક્યુલેશનમાં પડે છે. આ કેલ્ક્યુલેશનને સરળ નહીં પરંતુ વધુ સરળ બનાવવા માટે આપણે મેથ્સ મેજિકનો એક ખૂબ જ જબરજસ્ત ટોપિક લઈને આજે આવી રહ્યા છીએ, જેની અંદર અગિયારથી ઓગણીસ સુધીની સંખ્યા હોય અને એમનો ગુણાકાર જ્યારે એકબીજા સાથે કરવામાં આવે તો કઈ રીતે કરશું તે આપણે જોઈશું. સાથે સાથે જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો તો આ વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન દબાવીને રાખજો, જેથી કરીને આવા અદ્ભુત વિડીયોની નોટિફિકેશન તમને અચૂકથી મળતી રહે. તો શરૂઆત કરીએ છીએ આજના વિડીયોની. હવે આના માટે મેં અહીંયા બે એક્ઝામ્પલ લખેલા છે, એને આપણે સમજીશું. એના પછી તમે જુઓ કે તમારી કેટલી સ્પીડ કેલ્ક્યુલેશનમાં વધે છે. સૌપ્રથમ મેં લખ્યું છે કે બાર ગુણ્યા તેર કેટલા થશે અને બીજો ક્વેશ્ચન છે આપણી પાસે ચૌદ ગુણ્યા સત્તર કેટલા થશે. ઓકે, તો જુઓ આ રીતે આમાં કેવી રીતે આપણે કરીશું. તો સૌપ્રથમ બે તરી કેટલા થઈ જશે? છ થઈ જશે. ઓકે, સિમ્પલ છે, બે તરી છ થઈ જશે. હવે અહીંયા છ એક જ છે, એટલે કે એક જ ડિજિટ આપણને અહીંયા જોવા મળે છે. તો કઈ રીતે કરવું આપણે જોઈશું. હવે આ બાર છે, બાર વત્તા ત્રણ કરીશું તો બાર અને ત્રણ કેટલા થઈ જશે બાળકો? પંદર થઈ જશે. તો બસ અહીંયા પંદર તમારે મૂકી દેવાના છે. એનો મતલબ બાર ગુણ્યા તેર જે છે આપણો જવાબ મળી જશે એકસો ને છપ્પન. ઓકે, હવે આ દાખલામાં શું વેરાયટી છે, શું અલગ છે એ પણ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો સાત ચોક કેટલા થઈ જશે બાળકો? અઠ્યાવીસ થઈ જશે. તો અહીં તમને બે આંકડામાં સંખ્યા જોવા મળે છે, અઠ્યાવીસ એટલે કે બે અને આઠ બંને જોવા મળે છે. તો શું કરવું જોઈએ? જોઈએ સિસ્ટમ તો એની એ જ છે. ચૌદની અંદર તમે સાતને શું કરશો બાળકો? એડ કરશો તો ચૌદ વત્તા સાત થઈ જશે કેટલા? એકવીસ થઈ જશે. આવી રીતે લખી દેવાનું રહેશે. હવે સિમ્પલી તમારે શું કરવાનું છે કે આ બંનેને તમારે એડ કરવાના છે. તો એકવીસ વત્તા બે એટલે કેટલા થઈ જશે? ત્રેવીસ થઈ જશે. અને પાછળ તમારો આઠ જે છે એ તો એઝ it is લખવાનો રહેશે. ઓકે, જો એક ડિજિટ રહે છે તો તમારે કંઈ જ નવું નથી કરવાનું, પરંતુ અહીંયા લાસ્ટમાં બે ડિજિટ આવે છે તો જે એક ડિજિટ છે એ આગળની સંખ્યાની અંદર આપણે ઉમેરવું પડશે. I hope કે તમને આ મેથડ કમ્પ્લીટલી ખબર પડી ગઈ હશે. હવે આપણે આની મેક્સિમમ પ્રેક્ટિસ કરીશું અને પછી તમે જણાવજો કે તમારે જ્યારે તમે આ વિડીયો પતી જાય એના પછી બધા ક્વેશ્ચન લખી દેજો અને ક્વેશ્ચન લખ્યા પછી ટાઈમર ગોઠવજો કે તમારે કેટલી સેકન્ડોમાં આ બધાનો આન્સર આવે છે. તો જોઈએ છે નેક્સ્ટ, અગિયાર ગુણ્યા બાર કેટલા થશે? તો જોઈએ બાળકો, બે એકા બે થઈ જશે અને અગિયારની અંદર જ્યારે હું બે એડ કરીશ એટલે આપણો જવાબ થઈ જશે તેર. તો અગિયાર ગુણ્યા બાર થઈ જશે એકસો ને બત્રીસ. નેક્સ્ટ જોઈએ, ત્રણ એકા કેટલા થઈ જશે? ત્રણ થઈ જશે અને અગિયાર પ્લસ ત્રણ કેટલા થઈ જશે બાળકો? ચૌદ થઈ જશે. એટલે આપણો જવાબ થઈ જશે એકસો ને તેતાલીસ. નેક્સ્ટ, ચાર એકા ચાર થઈ જશે અને અગિયાર અને ચાર બંનેનો સરવાળો કરતા આપણને મળી જશે પંદર, એટલે અગિયાર ગુણ્યા ચૌદનો જવાબ મળી જશે એકસો ને ચોપન. સેકન્ડોમાં જવાબ આવશે. નેક્સ્ટ આગળ વધીએ. પાંચ એકા કેટલા થઈ જશે? પાંચ થઈ જશે અને અગિયાર વત્તા તમે એક સોરી અગિયાર વત્તા પાંચ કરશો એટલે તમારો જવાબ થઈ જશે સોળ, એટલે કે પંદર ગુણ્યા અગિયાર તમે કરો તો એકસો ને પાસઠ તમારો રાઈટ જવાબ થઈ જશે. હવે છ એકા છ થઈ જશે અને અગિયારની અંદર જો બેટા તમે છ એડ કરો છો તો તમારો જવાબ થઈ જશે સત્તર, એટલે તમારો રાઈટ જવાબ થઈ જશે એકસો ને છોતેર. ઓકે, મજા આવે છે ને? જો મજા આવતી હોય તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને જે રીતે તમે આપણા વિડીયો સ્ટ્રક્ચરનો લાભ લઈ રહ્યા છો તે રીતે ગુજરાતનો પ્રત્યેક વિદ્યાર્થી આપણા વિડીયો સ્ટ્રક્ચરનો લાભ લઈ શકે. ઓકે, ચલો નેક્સ્ટ આગળ જોઈએ છે. અગિયાર ગુણ્યા સત્તર કરવા છે તો શું કરશો બાળકો? એક ગુણ્યા સાત એટલે સાત થઈ જશે અને અગિયાર અને સાત કેટલા થશે? એડ કરીએ તો અઢાર થઈ જશે, એટલે એકસો સત્યાસી આપણો જવાબ થઈ જશે. એક ગુણ્યા આઠ કેટલા થશે? આઠ થઈ જશે અને અગિયારની અંદર હું આઠને એડ કરીશ એટલે મારો જવાબ થઈ જશે ઓગણીસ, એટલે આખો જવાબ થઈ જશે એકસો ને અઠ્ઠાણું. નવ એકા નવ થઈ જશે અને અગિયારની અંદર બેટા આપણે નવ એડ કરીશું એટલે આપણો જવાબ કેટલો થઈ જશે? વીસ, એટલે અગિયાર ગુણ્યા ઓગણીસનો જવાબ થઈ જશે બસો ને નવ. નેક્સ્ટ આગળ વધીએ છીએ. હવે જો બારની સિરીઝ આપણે ચાલુ થઈ ગઈ, એટલે કે અગિયારની આપણે કોન્સેપ્ટ અહીંયા કમ્પ્લીટ કર્યો છે. હવે એક મારે તમને બીજી એક વાત કહેવી છે કે કોઈ પણ સંખ્યાનો અગિયાર વડે ગુણાકાર કરવો હોય તો એક બીજી પણ તમને હું ટ્રીક શીખવાડવા માંગુ છું. કઈ રીતે જુઓ, જેમ કે આ અગિયાર ગુણ્યા પંદર છે આપણી પાસે, તો કઈ રીતે કરી શકાય? સૌ પ્રથમ જે એકમનો અંક છે એઝ it is લખી દઈશું, પાંચ લખી દીધા. પછી પાંચ પ્લસ એક કેટલા થઈ જશે બાળકો? છ થઈ જશે અને એક લાસ્ટમાં એમને એમ લખી દેવાનો, એટલે તમારો જવાબ થઈ જશે એકસો ને પાસઠ. તમે જોઈ શકો છો બંનેમાં જવાબ કેવો આવે છે? સરખો આવે છે. ઓકે, તો જ્યારે અગિયાર વાળી ટ્રીક, હવે તમને એમ થશે કે સાહેબ આ બધી ટ્રીક અમે શીખીએ છીએ એનું કામ કઈ જગ્યાએ આવશે? તો બેટા કોઈ પણ દાખલો ગણતી વખતે લાસ્ટમાં જે કેલ્ક્યુલેશન આવે છે એની અંદર તમારે કામ આવશે. અને જે માપન ચેપ્ટર છે, પૃષ્ઠફળ અને ઘનફળ ચેપ્ટર છે, જેની અંદર તમને ખબર છે પાઈ આવે છે અને પાઈની વેલ્યુ શું થાય છે? બાવીસ ભાગ્યા સાત, જેની અંદર શું રહેલું છે? અગિયાર રહેલો છે. તો અગિયારનો ગુણાકાર તમારે જ્યાં સુધી તમે ભણો છો ત્યાં સુધી તમારે અગિયારનો ગુણાકાર આવશે આવશે ને આવશે જ. ઓકે, નેક્સ્ટ વધીએ છે આગળ. ઓકે, બે તરી કેટલા થઈ જશે બાળકો? છ થઈ જશે અને બારની અંદર આપણે ત્રણ એડ કરીશું એટલે કેટલા થઈ જશે? પંદર થઈ જશે. બે ચોક થઈ જશે બાળકો આઠ અને બારની અંદર આપણે ચાર એડ કરીશું એટલે થઈ જશે સોળ. ક્લિયર છે? ચલો બે પચાસ કેટલા થશે? દસ થઈ જશે અને બારની અંદર બેટા આપણે પાંચ એડ કરશો એટલે સત્તર થશે. પણ મેં તમને કહ્યું હતું, શું કહ્યું હતું કે જ્યારે અહીંયા બે આંકડા આવે છે તો એક અંક જે છે આપણે બાજુવાળા પાડોશીને આપી દેવાનો, હે ને? તો સત્તર ને એક કેટલા થઈ જશે બેટા? અઢાર અને પાછળ જીરો. એનો મતલબ કે બાર ગુણ્યા પંદર જે છે એકસો એંસી થશે. હવે આ વસ્તુ તમારે યાદ પણ રાખવાની છે, બાર ગુણ્યા પંદર એકસો એંસી થશે. જ્યારે તમે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો કે ગણતરી કરો છો ત્યારે આ ગણતરી ખૂબ જ વાર આવે છે, બાર ગુણ્યા પંદર એકસો ને એંસી. નથી યાદ રહેતું તો તમે આ ટ્રીકથી પણ યાદ રાખી શકો છો. ચલો છ દુ થઈ જશે બાર અને બારની અંદર બેટા આપણે છ એડ કરીશું એટલે કેટલા થઈ જશે? અઢાર. આમાં પણ શું કરશો? આ બંનેને એડ કરી દેશો તો અઢારની કેટલા થઈ જશે બેટા? ઓગણીસ, અને પાછળ બે એમને એમ લખી દેશો, એટલે કે બાર ગુણ્યા સોળનો જવાબ આપણો થઈ જશે એકસો ને બાણું. નેક્સ્ટ, ચલો હવે આઠ દુ થઈ જશે સોળ અને બારની અંદર બેટા હું આઠ એડ કરીશ એટલે કેટલા આવશે? વીસ. પરંતુ અહીં શું કરશો? આ એક આને આપી દેશો વીસને, એટલે જવાબ થઈ જશે બસો ને સોળ. ઓકે, ચલો હવે આનો જવાબ જે છે બાર ગુણ્યા ઓગણીસ કેટલો થશે એનો જવાબ તમે કોમેન્ટમાં જણાવજો. નેક્સ્ટ આપણે આગળ વધીએ છીએ. મજા આવે છે ને? જો મજા આવતી હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરી દેજો. ઓકે, ચલો ત્રણ ચોક કેટલા થઈ જશે બાળકો? બાર થઈ જશે અને તેરની અંદર ચારને હું એડ કરી દઈશ. તેરની અંદર ચારને એડ કરીશ એટલે આપણે થઈ જશે સત્તર, પરંતુ આ એક જે છે સત્તરને આપતા આપણે મળી જશે અઢારને પાછળ બે, એટલે એકસો બ્યાસી જે છે આપણો રાઈટ આન્સર થઈ જશે. હવે આનો જવાબ જે છે કેટલો થશે? તો ત્રણ પચાસ થઈ જશે બાળકો પંદર અને તેરની અંદર હું પાંચને એડ કરું છું તો આપણો જવાબ થશે અઢાર. હવે અઢારને વત્તા એક આ એટલે કેટલા થઈ જશે? ઓગણીસ. સોરી, એક જ મિનિટ, અહીંયા કેટલા હતા? પંદર હતા, તો અઢારને એક કેટલા થઈ જશે બાળકો? ઓગણીસ થઈ જશે ને પાછળ જે છે તમારો પાંચ એમના એમ થઈ જશે, એટલે કે તેર ગુણ્યા પંદરનો જવાબ થઈ જશે એકસો ને પંચાણું. નેક્સ્ટ આગળ વધીએ. ત્રણ છ થઈ જશે અઢાર અને તેરની અંદર બેટા આપણે છ ને શું કરશો? એડ કરશું તો જવાબ કેટલો થઈ જશે? ઓગણીસ. હવે ઓગણીસની અંદર આ એક ઉમેરી દઈશ એટલે કેટલા થઈ જશે? વીસ અને પાછળ આપણો આઠ એમના એમ લખી દઈશું. નેક્સ્ટ સાત તરીકે કેટલા થઈ જશે બેટા? એકવીસ થઈ જશે અને તેરની અંદર હું સાતને એડ કરું તો મને કેટલા મળશે? વીસ મળશે. વીસ વત્તા બે કરું તો મને કેટલા મળી જશે? બાવીસ મળશે અને પાછળ એક એમના એમ લખી દઈશ. હવે આ લાસ્ટ બે જે લખ્યા છે એનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. નેક્સ્ટ આગળ વધીએ છીએ. ચાર પચાસ વીસ થઈ જશે અને ચૌદની અંદર હું પાંચને એડ કરું છું તો મારો જવાબ ઓગણીસ થઈ જશે અને ઓગણીસને બે આપણો જવાબ થઈ જશે એકવીસ અને પાછળ જીરો તો એજ it is લખવાનો રહેશે. નેક્સ્ટ છ ચોક ચોવીસ થઈ જશે. ચૌદની અંદર બેટા આપણે છ ને એડ કરીએ તો આપણો જવાબ વીસ મળે અને વીસ વત્તા બે કરીશું એટલે આપણને કેટલા મળી જશે? બાવીસ અને પાછળ ચાર એજ it is લખી દઈશું. નેક્સ્ટ અહીંયા જોઈ શકાય છે સાત ચોક કેટલા મળશે બેટા? અઠ્યાવીસ મળશે. ચૌદની અંદર હું સાતને એડ કરું છું તો મને મળશે એકવીસ અને એકવીસની અંદર આ બે હું એડ કરું છું એટલે મને કેટલા મળી જશે બેટા? ત્રેવીસ અને પાછળ આઠ એજ it is લખી દઈશું. આઠ ચોક થઈ જશે બેટા કેટલા? બત્રીસ. હવે ચૌદની અંદર હું આઠને એડ કરું છું તો જવાબ મળશે બાવીસ. બાવીસ વત્તા ત્રણ કરીશું તો આપણને મળી જશે પચીસ અને પાછળ બે એજ it is લખી દઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો નવ ચોક કેટલા થઈ જશે? છત્રીસ થઈ જશે ચૌદની અંદર તમે નવ એડ કરો છો એટલે તમારો જવાબ થઈ જશે ત્રેવીસ, અને ત્રેવીસની અંદર બેટા તમે આ ત્રણને એડ કરો છો એટલે તમારો જવાબ થઈ જશે છવ્વીસ, અને પાછળ છ જે છે એઝ it is લખી દેશો. નેક્સ્ટ વાત કરીએ, પાંચ છંગ થઈ જશે ત્રીસ અને પંદર અને છ નો સરવાળો કરતા આપણને કેટલા મળશે બેટા? એકવીસ મળશે. અને એકવીસ વત્તા જો હું ત્રણ કરું છું તો મને કેટલા મળી જાય છે? ચોવીસ મળે છે, અને પાછળ જીરો તો હું એઝ it is લખી દઈશ. એટલે કે પંદર ગુણ્યા સોળનો જવાબ આપણો બસો ને ચાલીસ થઈ જશે. હવે આ બંનેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. નેક્સ્ટ જોઈએ, નવ પચાસ થઈ જશે પિસ્તાલીસ અને પંદર વત્તા નવ કરતા આપણને મળી જશે ચોવીસ. ચોવીસ વત્તા ચાર કરીએ બાળકો તો કેટલા થઈ જશે? અઠ્યાવીસ, અને પાછળ પાંચ જે છે એઝ it is મૂકી દઈશું એટલે આપણો જવાબ થઈ જશે બસો ને પંચ્યાસી. સાત છંગ થઈ જશે બેતાલીસ અને સોળની અંદર આપણે સાત એડ કરીએ છીએ એટલે આપણને કેટલા મળશે? સોળની અંદર સાત એડ કરતા આપણને મળી જશે ત્રેવીસ. ત્રેવીસ વત્તા ચાર કરીશું તો આપણને કેટલા મળી જશે? સત્યાવીસ, અને પાછળ બે આપણે એમના એમ લખી દઈશું. શું કર્યું? છ સીતા બેતાલીસ લખી દીધા. સોળની અંદર આપણે સાત એડ કર્યા એટલે કેટલા મળ્યા બેટા? ત્રેવીસ મળ્યા, અને ત્રેવીસ વત્તા ચાર એટલે સત્યાવીસ થઈ જશે, અને સત્યાવીસ એમના એમ લખ્યા પછી એ બે એમના એમ લખી દેવાના રહેશે. હવે આ લાસ્ટ જે વધ્યા છે ચાર પાંચ દાખલા, એનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. અને પછી તમે શું કરશો? એક નોટબુક લઈને બેસશો. નોટબુકની અંદર બધા જ ક્વેશ્ચન અહીંયા મેં જેટલા લખ્યા છે, total I think thirty six question હશે, આ બધા જ ક્વેશ્ચન લખવાના છે અને પછી ટાઈમર મૂકવાનું છે કે છત્રીસ દાખલાઓ ગુણાકારના તમારે કેટલી સેકન્ડોમાં થઈ જાય છે. ઓકે, અને તમારે જે પણ સેકન્ડ કે મિનિટ લાગે છે એ તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ચાલો મિત્રો, તો આની સાથે જ આ સેશનને અહીં વિરામ આપીએ છીએ અને તમને એક ખાસ વિનંતી કરું છું કે હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. સાથે સાથે તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અવશ્ય શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો અવશ્ય લાઇક પણ કરજો અને તમારા જેવી મસ્ત મજાની નીચે કોમેન્ટ પણ કરજો.